નાની દીકરીના કાળજાની વિધિ તો કાળી ચૌદસના દિવસે કરવામાં આવે જ છે. ના રાત્રે મા કાળકાએ અસુરો પર વિજય પ્રાપ્ત કરી કૈલાસ પાછા પરત હતા ત્યારે એ પ્રસન્ન મુદ્રામાં હતા, એટલે જ કાળી ચૌદસના દિવસે જે પણ સિદ્ધિ કરવામાં આવે છે તે સંપૂર્ણપણે પ્રાપ્ત થાય છે. તો આજે આપણે સમજીએ કે કાળી ચૌદસના રાત્રે કયા માતાજીને કયો નિવેદ આપવામાં આવે છે. માતાજી મિત્રો, હર હર મહાદેવ. કાળી ચૌદસના દિવસે કયા માતાજીનો વાર હોય છે તેના વિશે જાણીએ, સાથે સાથે એવું પણ જાણીએ કે આ દિવસે જો કુળના અંદર મા કાળકા પૂજાતી હોય તો વિશેષ શું પ્રાર્થના કે વિશેષ શું ઉપાય કરી શકીએ તે આજે આ વિડીયોના માધ્યમથી સટીક જાણકારી જાણશું. તો સૌપ્રથમ આપણે સમજીએ કે કાળી ચૌદસનો દિવસ એટલે મા કાળકાનો દિવસ, કાળી ચૌદસનો દિવસ એટલે જોગણી માતાનો દિવસ, કાળી ચૌદસનો દિવસ એટલે ભૈરવ દાદાનો દિવસ, કાળી ચૌદસનો દિવસ એટલે મસાણી meldi માતાનો દિવસ. તો આપણે સમજી લઈએ કે જો ખરેખર આપણા કુળના અંદર મા કાળકા પૂજાતી હોય તો કાળી ચૌદસના દિવસે વિશેષ માતાજીને કઈ રીતે આપણે પ્રાર્થના પૂજા કરશું જેથી કરીને મા કાળકાના આશીર્વાદ આપણા સૌ પર બન્યા રહે. તો જાણીએ કે આ દિવસે જો ભાવપૂર્વક કાળી ચૌદસના રાત્રે સાંજે 9 વાગે માતાજીને 500 ગ્રામ ચોખાનું નિવેદ કાંસાના વાસણના અંદર જમાડવામાં આવે, સાથે સાથે એક જાસૂદનો હાર અને કાળા કલરની ચૂંદડી જો મહાકાળી માતાને ભાવપૂર્વક અર્પણ કરવામાં આવે તો આ કાળી ચૌદસના દિવસે મહાકાળકાની શક્તિ તેના સંપૂર્ણપણે હોય છે. તો આ દિવસે જે પણ પ્રાર્થના પૂજા કે ભજન કર્યું હોય એ તરતના તરત લેખે લાગી જાય એવું આપણે સમજીએ છીએ કે કાળી ચૌદસના દિવસે મા કાળકાના રાત્રે મા કાળકાએ અસુરો પર વિજય પ્રાપ્ત કરી કૈલાસ પાછા પરત હતા ત્યારે એ પ્રસન્ન મુદ્રામાં હતા, એટલે જ કાળી ચૌદસના દિવસે જે પણ સિદ્ધિ કરવામાં આવે છે તે સંપૂર્ણપણે પ્રાપ્ત થાય છે. કેટલાક ગામોના અંદર હજી પણ કુવાસી દીકરીનું કાળજું લઈને એની વિધિ કરતા હોય છે. કેટલાક ગામોના અંદર પૂતળાની વિધિ કરતા હોય છે. આપણા ગુજરાતના અંદર નહીં, કાળી ચૌદસના રાત્રે ભારતભરના એવા કેટલાય ગામો છે જ્યાં હજી સુધી પશુઓની બલિ આપતા હોય છે. તો મિત્રો, આપણે માતાજીને બે હાથે હાથ જોડીને પણ આપણે આશીર્વાદ મેળવી શકીએ છીએ, પણ આપણે આ હાથે જો પશુઓની બલિ આપીએ છીએ તો માતાજી રાજી ના રહે. ભાવપૂર્વક જો મહાકાળી માતાને આવો સટીક ઉપાય કરવામાં આવે તો મહાકાળી માતાના આશીર્વાદ આપણા પરિવાર ઉપર, આપણા ઘર ઉપર અખંડના અખંડ બન્યા રહે છે. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા વિડીયો તમારા સુધી સૌપ્રથમ પહોંચે. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.